હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું સંપૂર્ણ સરસ મજાનું એંસી ગુણનું જે પેપર છે એ સોલ્યુશન સાથે જોવાના છીએ. અને વિદ્યાર્થી મિત્રો ટાઈપિંગ સાથે છે એટલે તમને વાંચવામાં બી મજા આવશે, બરાબર? તો કુલ ગુણ એંસી છે, તો એનું આપણે જોઈએ આગળ. તો પહેલો પ્રશ્ન છે, પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. સરકારી દવાખાનું ક્યાં શરૂ કરવાનું હતું? તો ગામ ચોરાની ઓરડીમાં. કાંઈ વાંધો નહીં, આપણે કલર છે એ બદલી દઈએ. ધરમપુરના ઘણા કુટુંબોમાં લેખકના બાપુની સ્મૃતિ રૂપે કોણ જાણીતું હતું? રમલી ગાય. શક સરદારોના થાળમાં શું પીરસવામાં આવ્યું હતું? રત્નો અને સુવર્ણ રજતના ટુકડા. પરીક્ષિત રાજાને કરડ્યો હતો તે સાપનું નામ શું હતું? તક્ષક. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા જે છે તો પ્રથમ પરીક્ષાનો પેપર સેટ તમે જે આઈએમપી આપો છો દર વખતે, બરાબર, તો એ ક્યાંથી મળશે અને અમારે સોલ્યુશન સાથે જોવે છે તૈયારી કરવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, સારા માર્ક્સ લેવા માટે ધોરણ સાત પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન સાથે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી ત્રીસ કરતાં પણ વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં મળી જશે, જે ક્યાંથી ડાઉનલોડ કરવી હમણાં હું સમજાવું. ગેમ ડાઉનલોડ કરો ત્યાંથી. આ સિવાય બીજું તમારે પાઠ હજી સમજવાના છે, બીજા વિષયના વિડીયો સમજવાના બાકી છે, તો એના વિડીયો પણ તમને મળશે, એના સ્વાધ્યાય મળશે, એની પીડીએફ મળશે, વિષય પ્રમાણેનું તમને મટીરિયલ મળશે, પરીક્ષા માટે ઉપયોગી, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી, દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી તમને પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલ્યામાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું, વિષય પસંદ કરી પાઠવા વિડીયો જોઈ શકો છો. જો અહીંથી તમને બધા જ પીડીએફ મળી જશે ધોરણમાં, અહીંથી તમને બધા વિડીયો મળી જશે, અહીં ટાઈમ ટેબલને બધું મળી જશે. ચાલો, શાળા મિત્ર હોય તો પણ ધોરણ પ્રમાણે પાઠવા વિડીયો જોઈ શકો છો. ટૂંકમાં તમને અહીંથી જ બધું મળી જશે, એટલે તમારે બીજે કશે જવાની આવશ્યકતા નથી. છતાંય કોઈની પાસે હોય તો બી ઉપયોગી થઈ શકશે.
ચાલો, એક ગુણના પ્રશ્નના જવાબ આપો. નોળિયો વનસ્પતિના મૂળ શા માટે ખોદે છે? તો નોળિયો પોતાના દાંતને વધારે તીક્ષ્ણ બનાવવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. મા દીકરો અત્યંત ચિંતાતુર ચહેરે શું નિરખી રહ્યા હતા? મા દીકરો બંને અત્યંત ચિંતાતુર ચહેરે એકી ટસે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યા હતા. આપણે રોજિંદા જીવનમાં શું ખાવું જોઈએ? આપણે રોજિંદા જીવનમાં લીલા શાકભાજી અને ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ. દિવાળી બેનનો કયો ગુણ ઉડીને આંખે વળગે એવો હતો? તો દિવાળી બેનનો ઘસાઈને ઉજળા રહેવાનો ગુણ ઉડીને આંખે વળગે એવો હતો. નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં જવાબ લખો, ગમે તે ત્રણ. પેલું, ભીખા શેઠ કોને મિથ્યામોહ માનતા હતા? વિદ્યાર્થી મિત્રો, જવાબ મોટો થશે, વિડીયો મોટો થશે, એટલે તમે વિડીયો પોઝ કરીને લખી શકશો. ઘરના બધા ગાયની સી સંભાળ રાખતા હતા. ત્યાર પછી છોકરાના પિતાની હોડીને મદદે જવા કેમ કોઈ તૈયાર નહોતું? દેવ મંદિરમાં પહેલા મૂર્તિ હતી ત્યાં મહર્ષિ એલે શું કર્યું? રેડી? ચાલો, નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો પેલું આવશે, મારી ગંગાપુરમાં ડોક્ટર તરીકે નિમણૂક થઈ, મેં ગામમાં મારું મન મનાવી લીધું. બીજું, ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. ચોથું, શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. ચલો, વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. પૂર્ણ અહિંસા આચરનારા તપસ્વીએ પ્રાણી માત્રને રક્ષણ આપ્યું. આપણે શું ભૂલી જઈને એક થઈને ચાલવાનું ચાલવું જોઈએ? ભેદ. દાંતણ દેશું દાડમી ઘરે આવો ને પંક્તિનો અર્થ શું થાય? તો દાંતણ કરવા દાડમની કુમળી ડાળી આપીશું. એક વાક્યમાં લખો. સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો એ શબ્દો કોના માટે વપરાયા છે? તો સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો એ શબ્દો ભગવાન બુદ્ધ માટે વપરાયા છે. રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે છે? રસ્તામાં કાંટા, કાંકરા, ધોમ ધકતી રેતી અને ખાંડાની ધારે ચાલવા જેવા, ખાંડા એટલે તલવાર કહેવાય હો, આવી શકે છે. વાલમના આવવા પહેલા સી સી તૈયારીઓ થઈ છે? તો વાલમને ઘરે આવતા પહેલા શેરી સ્વચ્છ કરવામાં આવી, આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા છે. ચલો, બે ત્રણ વાક્યમાં જવાબ લખો. કવિએ ઈસુની ક્ષમા સિંધુ શા માટે કહ્યા છે? કવિ કેવી કેવી રીતે ચાલવાનું કહે છે? કેમ? વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? ચાલો, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. ગૌતમ બુદ્ધે મધ્યમ માર્ગનો બોધ કર્યો. અહીં ઊભા તો મોત, જસુ તો જય જીવન જય જયકાર. કાવ્ય પંક્તિનો ભાવાર્થ સમજાવો. શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને, વાલમ ઘરે પધારો ને, શેરી વળાવીને શણગારીને આપના આગમન માટે તૈયાર કરો, રોડા આંગણિયામાં ફૂલ પથરાવું, ઘરે આવો. ચલો, જોડકા જોડો. પ્રાણી માત્રને તો મુનિશ્રી સંતબાલ, ચાલો ચરણ ઉપાડો સુરેશ દલાલ.
સમાનાર્થી શબ્દો લખો માગ્યા પ્રમાણે. માર્ગ એટલે રસ્તો, બરાબર, અથવા તો પથ, તમે જે લખો તે. પોકાર એટલે બૂમ, અવાજ. શરત એટલે હોડ, બોલી. ધમકી એટલે ચેતવણી. મહેમાન એટલે અતિથિ. ભીતર એટલે અંદર. વિરુદ્ધાર્થી લખો. મિથ્યા એટલે સાર્થક, વેળા એટલે કવેળા, માન એટલે અપમાન, ઝેર એટલે અમૃત, પાપ એટલે પુણ્ય, ઉત્સાહ એટલે નિરુત્સાહ. સાચી જોડણી લખો. નિમણૂક, વિચિત્ર, છેતરપિંડી, જિંદગી, પરીક્ષા અને નિરીક્ષણ. શબ્દ સમૂહ માટે એક શબ્દ. વ્રત કે નિયમ તરીકે ન ખાવું, ઉપવાસ. ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા પાણીયારું. શેઢ કાઢીને તાજું દોહેલું દૂધ, શેડ શેડ કઢું. ચલો, સર્વનામ શોધીને લખો. પેલો છોકરો શિવાજીનું હાલરડું ગાતો હતો. પેલો. શક સરદારો પણ એમના ક્ષત્રપને યથા રીતે અનુસર્યા. એમના. વર્ણ સામ્ય ધરાવતા શબ્દનો અર્થ લખો. નાસ્તો અને નાસતો. નાસ્તો સ આખો હોય તો દોડતો ભાગતો, અને નાસ્તો એટલે શિરામણ, બ્રેકફાસ્ટ. સારું અને સારું. સારું એટલે ઠીક, ભલે, સુંદર, અને સારું એટલે માટે, વાસ્તે, તેના સારું, તેના માટે એમ. ચલો, યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. પ્રાર્થનાના શબ્દો હતા મંદિર તારું વિશ્વ રૂપાળું. જોડાક્ષરના વર્ણ અલગ કરો. વિદ્યા દ વત્તા યા. નામ યોગીની જગ્યાએ અનુગ વાપરો. રોહિત મારા કરતા ઘણો આગળ છે. રોહિત મારાથી ઘણો આગળ છે. મદારીએ સાપને લાકડી વડે માર્યો. મદારીએ સાપને લાકડીથી માર્યો. શબ્દકોશને કક્કાવારી પ્રમાણે ગોઠવો. અચરજ, કુલેર, દીકરી અને વ્રત. મિત્રો, મુદ્દાને આધારે તમારે યોગ્ય શીર્ષક આપી અને તમારે વાર્તા લખવાની છે. તો આપણે વાર્તા છે જેવા સાથે તેવા, બરાબર? તો આ સરસ મજાની વાર્તા છે, બરાબર? તમે લખી શકશો જોઈન, આ બધું જ પીડીએફમાં મળી જશે. ચલો, કહેવતો અને વિચાર વિસ્તાર. જાજા હાથ રળિયામણા, સીધી તેને જય વરે, જે પરસેવે નાહી. જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે, ઘસીને જાતને સંતો અન્યને સુખિયા કરે. રૂઢિપ્રયોગનો અર્થ આપો. અડધા અડધા થઈ જવું, ઉમળકાથી ગાંડાતુર થઈ જવું. છ વર્ષે દીકરો ભણી ગણીને ઘેર આવતા મા બાપ અડધા અડધા થઈ ગયા. પેટિયું નીકળવું, ગુજરાન મેળવવું. મોંઘવારીને લીધે આજે ગરીબોનું પેટિયું નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે. પગ મેલવા ન દેવો, દાખલ થવા ન દેવો. રામભાઈએ એમનો દગો કરનાર સાથીને પોતાના ખેતરમાં પગ મેલવા ન દીધો. મોં પર વાદળી પથરાવી, શરમાવવું પડે તેવી સ્થિતિ થવી. મધરાતે આવેલા ચોરોને એક નાથે સામે ચાલીને વસ્તુ આપવા માંડી, તેથી બધા ચોરના મોં પર વાદળી પથરાઈ ગઈ. ચલો, નિબંધ છે ગાયની ઓલાદો, એટલે કે મારું પ્રિય પ્રાણી ગાય. આવું પૂછી શકે છે કારણ કે બોડી ગાય પાઠ હોવાથી.
આગળ વધીએ. નવરાત્રિ મિત્રો પૂરી થઈ છે એટલે નવરાત્રિ બી પૂછી શકે. મારું પ્રિય ઝાડ વડ અથવા તો દિવાળી પણ પૂછી શકે, એટલે કે મારો પ્રિય તહેવાર પણ તમારે કરવાનો છે. રેડી? ચાલો, તો પ્રથમ પરીક્ષાના પેપર સેટ જે વિદ્યાર્થી મિત્રોને મેળવવાના બાકી હોય તો વહેલી તકે મેળવી લેજો. બીજા સેમના વિડીયો પણ જોવા મળશે. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના. પણ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને બેસ્ટ ઓફ લક. અને તમારે કેટલા ગુણ આવશે, વિડીયો કેવો લાગ્યો એની ચોક્કસથી તમે કમેન્ટ કરો, જેથી અમે તમને વધુને વધુ મદદરૂપ થઈએ અને અહીંથી તમારે જે જોતું એ બધું મળી જશે. બરાબર? તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.